જે કે મરણ જે એ કોણ ગઈ એ તો જે ફાઈલ છે ને ફાઈલ એ જે કોણ ડોક્ટર અમે ડોક્ટર નું મેન હોય પીએમ ને સાહેબ અરે આ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી પ્રમાણે પીએમ થશે એ ની વાત છે બોડી માં જે આવવા જે થઈ અંદર જે આવશે પીએમ જ કરવો